પપ્પા, ચમ ઊંઝા છો?
હે?
ચમ ઊંઝા છો?
ના ના, ખાલી ચમ.
પપ્પા.
હા?
માથું સડ્યું છે.
માથું નથી સડ્યું, પણ તમે ચમ મોખણ લગાવો હરા? કોઈ જોવે છે? કોઈ દાડો નહીં પપ્પાના હાલ પૂછવા આયા છો. શું કોઈ જોવે છે? બોલો ને, શું જોવે?
નવો બૂટ લેવા છે.
હા, તો એમ સીધે સીધું બોલો ને, માથું ચડ્યું છે ને પોછડું ચડ્યું છે, ઉદાડો લોટો ભરીને હાલતા નથી. આજ નવાઈ લાજી, મોખણ લગાવવાની કોઈ જરૂર નથી. બૂટ તો એ તો હવારે મળી જાય, હવારે પગાર થવાનો છે, હવારે મળી જાય છે. જો રમો જો હો. મારો બેડો નોન ચોક છે ને કેવું આવડે, ઓલું બનાવે પપ્પાને. એ બાપ, ઊંઘવા દેતા નહીં મારા બેટા. ઓહો, યસ, ચમ મોખણ લગાવો હરા છો?
મારે પિયર જવું છે.
ચમ પિયર જાવું છે?
કાનુડો છે.
ઓહો, આ તો તેમાં મોખણ લગાવે હરા છે. બરાબર, તો પિયર તો શું કેમ જાવું છે? હમણાં પોચ દાડા રખડીને આયા છો ઠેઠ.
2 વરસ થઈ ગયા, હવે તો જવા દો.
2 વર્ષ શું, 5 વર્ષ થાય. હવે પિયરમાં કોમ છે, હવે કોમ બધું કરવું પડે, કોમ કોણ હાસવે? તો બે દાડા અહીંયા તાર પિયર જી આવે હોય, કોમ કોણ હાસવે?
બહેની છે ને, કામ કરશે.
હવે બઈ ને બાપડા ઈ કંટન છે, ઈ કોમ ના કરે, ઈ તારે હોય રહેવું પડે. એક વર્ષ નહીં જાય તો કોઈ વાંધો નહીં. શું કોઈ કોનડો અહીંયા પાછો નહીં જતો રે.
કચરો હું વાળું, પોતાય હું કરું, વાહણે ઘસું, ખાવા બનાવું.
હા. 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 હા.
તો કોક દાડો જવા દો.
રેદું કોણ ભરાવે? બધાને રેદા તો હું ભરાવું છું ને. તો મોકું એમ કરવાનું છે, આ ઘરમાં મોકું ને એમ જ ખાવાનું છે, બીજે ક્યાંય જવાનું નથી. અને એમને એમ જવું હોય તો આ પડ્યો રસ્તો, હેડો પર. નમસ્કાર મિત્રો, હું છું લુમખાભાઈ અને હું આવા કોમેડી વિડીયો બનાવું છું. અને આ વિડીયો બનાવ્યો છે લુમખાભાઈ અને લુમખાભાઈની પત્ની વિશેનો. એમની પત્ની કાનુડે રમવા જવાનું કહે છે, લુમખાભાઈ ના પાડે છે, પણ તમે આવું કરતા નહીં કે કારણ કે એને પણ એક હરખ હોય છે. બધી હાહરામાંથી બધી પિયર છોકરીઓ જાતી હોય છે, પોતાના મા બાપના ઘરે જવાની ખૂબ જ ઈચ્છા થાય છે. તો તમે પણ જવા દેજો, પૈસા પણ આપજો. તો એમના બૈરાને એમના પિયરમાં જવાનું જો પોતાનો ધણી કે તો એ બહુ જ ખુશ થાય છે. એટલે કોઈ પણ કામ હોય બંધ રાખીને એમના પિયરમાં જવા દેજો, તો તમારી પત્ની તમારું સારું રાખશે, તમારે ખુશ રહેશે, તમારા બે જણા વચ્ચે પ્રેમ રહેશે. અને બીજું એટલું જ કહેવું છે કે મારો આ વિડીયો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હું છું લુમખો લબાર. મારા કોમેડી વિડીયો આવા નવા આવતા રહેશે, તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. જય માતાજી.